તિલકવાડાથી શહેરાવનો નર્મદા ઘાટ ખાતે બનેલ હંગામી બ્રિજનું ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના હસ્તે રિબિન કાપીને બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તિલકવાડાથી શહેરાવ નર્મદા ઘાટ ખાતે બનાવેલો હંગામી બ્રિજ ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના હસ્તે રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો. આપણે સૌ જાણીએ છીએ કે હાલ ઉત્તર વાહિનીમાં નર્મદા પરિક્રમાની શરૂઆત થઈ છે, ત્યારે દેશના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓમાં ઉત્તર વાહિની નર્મદાની પરિક્રમા કરવા માટે નર્મદા જિલ્લામાં આવી રહ્યા છે. આ શ્રદ્ધાળુઓ સરળતાથી નર્મદા પરિક્રમા કરી શકે તે માટે વહીવટી તંત્ર તરફથી અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે. આ પરિક્રમાવાસીઓ માટે તિલકવાડાથી શહેરાવ નર્મદા ઘાટ વચ્ચે નદી પાર કરવા માટે સ્વખર્ચે હંગામી ધોરણે બ્રિજ બનાવવા માટે સરકાર તરફથી પરવાનગી આપવામાં આવી હતી. આ પરવાનગી મળતા સેવાભાવી લોકો દ્વારા સ્વખર્ચે હંગામી બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ બ્રિજ બસો મીટર લાંબો અને આઠ મીટર પહોળો બનાવવામાં આવ્યો છે અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને બ્રિજની આજુબાજુ એંગલો પણ બનાવવામાં આવી છે.
નર્મદા જિલ્લામાં ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનું ધાર્મિક ગ્રંથોમાં પણ ખૂબ જ મહત્ત્વ રહેલું છે. આઠ ચાર બે હજાર ચોવીસથી આઠ પાંચ બે હજાર ચોવીસ સુધી એક આખો મહિનો માં નર્મદાની પરિક્રમા કરવા માટે અનેક ભાવિક ભક્તો આવતા હોય છે અને ઉત્તર વાહિની પરિક્રમા રામપુરાથી લઈને કીડી મંકોડી ઘાટથી શરૂ કરીને શહેરાવ ઘાટ થઈને સામે મણિનાગેશ્વર, કપિલેશ્વર, વાસણ રેંગણ થઈને ફરીથી રામપુરા સ્થિત આ પરિક્રમાનો માર્ગ અઢાર કિલોમીટરનો હોય છે. અનેક ભાવિક ભક્તો જ્યારે આ પરિક્રમામાં જોડાય છે ત્યારે ગયા વર્ષે પણ પંદરથી વીસ લાખ જેટલા ભાવિક ભક્તોએ આ પરિક્રમામાં શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો અને મા નર્મદા મૈયાની પરિક્રમા કરીને માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ વર્ષે પણ મા નર્મદાની આ પરિક્રમાનો માર્ગ ભાવિક ભક્તોને અને યાત્રાળુઓને સરળતા રહે, સુગમતા રહે એ હેતુસર ગુજરાત સરકાર દ્વારા પણ એક હંગામી પુલ સ્વખર્ચે બનાવી આપવાની મંજૂરી આપી હતી અને એના ભાગરૂપે છેલ્લા છ દિવસ એટલે કે એકસો ને ચુમ્માલીસ કલાકથી કન્ટિન્યુઅસ કામ કરીને બસો મીટર લાંબો માં નર્મદાની સામે કિનારે જવા માટેનો આખો એક હંગામી બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે કે જેમાં સિત્તેર જેટલા મોટા ભૂગળા નાખવામાં આવ્યા છે કે જેથી કરીને પાણીની અવર જવર સહેલાઈથી થઈ શકે. સાથે પાંચ સાત હજાર નહીં પણ આઠ હજાર જેટલી સિમેન્ટની થેલીઓમાં ગ્રેવલ મૂકીને એને આજુબાજુ પ્રોટેક્શન આપવામાં આવ્યું છે કે જેથી કરીને આ હંગામી બ્રિજ ધોવાઈ ના જાય.